મિત્રો, આજે તારીખ થઈ વીસ એક બે હજાર છવ્વીસને આપણે આવ્યા છીએ હળવદ તાલુકાના રણછોડગઢ પાસે. આમ તો માથક રોડ છે ને આ માથક રોડ ઉપર મામાદેવનું મંદિર આવેલું છે. આ મામાદેવના મંદિરે થોડા સમય પહેલાં મામાધણી ગ્રુપ દ્વારા ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રો એટલા માટે આયોજન કરવામાં આવ્યું હતું કે અહીંયા મામાદેવનું મંદિર બને તે માટે થઈ અને આખું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથે મહત્ત્વની વાત મિત્રો એ એક પણ છે કે લોકો પાસે કંઈક લેવું હોય તો ધર્મના નામે આપણે લઈ શકીએ, બાકી અમથા લઈ શકતા નથી. અને લોકો પણ જે છે એ લાલચમાં આવી જતા હોય છે, કારણ કે ત્રણસો રૂપિયામાં અગિયાર લાખ રૂપિયાની ઇનામ જે લાગતું હોય તો પછી લોકો કેમ ટિકિટ ન લે? તેની સાથે લોકો કેમ ટિકિટ ન વેચે એની પણ વાત કરીએ તો ત્રણસોની ટિકિટ બસો રૂપિયામાં આપે ને સો રૂપિયા જે એજન્ટ છે એને કમિશન આપે કે ભાઈ તમે એક ટિકિટ વેચો તો તમને સો રૂપિયા. એટલે આવી રીતના આખું જે કૌભાંડ છે એ આચરવામાં આવ્યું હતું. મામાદેવનું મંદિર છે, મંદિરના લાભાર્થે કહી રહ્યા હતા કે લકી ડ્રોનું આયોજન થયું છે. સ્કોર્પિયો ગાડી, ટ્રેક્ટર ને આઈફોન ને સ્કૂટીઓ ને આવું બધું ઘણું બધી જે છે એ સ્કીમો મૂકવામાં આવી હતી અને લોકોને જે છે એ લલચાવવામાં આવ્યા હતા. લોકો પણ જે છે એ લલચાઈ ગયા, કારણ કે એમને પણ એવું હતું કે ત્રણસો રૂપિયામાં અગિયાર લાખનું ઇનામ લાગી જાય, ત્રણસો રૂપિયામાં અઢી લાખનું ઇનામ લાગી જાય, ત્રણસો રૂપિયામાં આઈફોન સિક્સટીન લાગી જાય. એટલે આવી બધી લાલચોમાં લોકો પણ જે છે એ છેતરાયા છે. કારણ કે થોડા સમય પહેલાં વેલાળા પણ આવું થયું હતું. હમણાં તરણેતરનો મુદ્દો જે છે એ તાજો છે અને વળી પાછું હળવદનું છે અને બાકીના કંઈ ડ્રો છે તેમાંય આવતા દિવસોમાં મોટા ભાગના ડ્રોમાં આવું થવાનું છે. ઘણા જે કિસ્સાઓ છે એ બહાર નથી આવતા, પરંતુ અમે લોકોને પણ એક અપીલ એ કરી છે કે હકીકતમાં ત્રણસો ને પાંચસો રૂપિયામાં જો પાંચ લાખની, લાખની, દોઢ લાખની, અગિયાર લાખની વસ્તુઓ લાગી જતી હોય મિત્રો, તો કોઈને કામ ધંધો કંઈ કરવાનો રહેતો નથી. એટલે આવી લાલચોમાં મહેરબાની કરી ન આવવું. તેની સાથે ધર્મના નામે જે લોકો છેતરાય છે ને, તો આવું આવી રીતને ન થવું જોઈએ. મંદિરમાં તમને ઈચ્છા થાય છે કે ભાઈ મામાદેવનું મંદિર બને ને અમારે કંઈક દેવું છે, તો ત્યાં આગળ તમે ત્રણસોની ટિકિટ નહીં પણ પચાસ રૂપિયા મેકી દો ને તો મામા વધારે રાજી થશે. કારણ કે જે લોકોએ આયોજન કર્યું છે એ આયોજકો તો ગુમ થઈ ગયા છે. બદનામ જે છે એ મંદિર થાય છે, બદનામ જે છે એ ધર્મ થાય છે. લોકો તો એને જે કંઈ કમાવાના હતા એ કમાઈ લીધા છે, છેતરાવાના હતા એ છેતરાઈ ગયા છે. જેને મોટું ઇનામ લાગ્યું છે એ અહીંયા મંદિરે આવે છે ને એમને હજી પણ એવી છે એ આશા છે કે હમણાં અમારા પૈસા આવશે, હમણાં અમારું ઇનામ જે છે એ આપશે. પરંતુ હવે એ હું એવું માનું છું કે એ આશા જે છે એ રાખવી જરૂરી નથી. અત્યારે આપણે અહીંયા મામાદેવના મંદિરે જ આવ્યા છીએ ને આ બધા મિત્રો છે આપણી સાથે છે. ને સૌથી મોટું એક સ્કોર્પિયો ગાડી હતી, એની કિંમત બતાવી હતી અગિયાર લાખ રૂપિયા. અગિયાર લાખ રૂપિયાની ગાડી જે છે એ સ્કોર્પિયો હતી. આખું બેનર પણ છે એ પણ તમે જોયું હમણાં. તો પછી એવી વાત હતી સ્કોર્પિયો નહીં દેવાના, રોકડા દેવાના અગિયાર લાખ રૂપિયા. એટલે અગિયાર લાખ રૂપિયાની ટિકિટ જે વ્યક્તિને લાગી તે આપણી સાથે છે, થોડીક એમની સાથે વાત કરી. શું તમારું નામ?
રમેશભાઈ.
કયા ગામના?
ડુંગરપર.
ડુંગર પરના. રમેશભાઈ, ત્રણસો રૂપિયામાં અગિયાર લાખ રૂપિયાનું ઇનામ લાગ્યું એટલે તમારું નસીબ તો ચમકી ગયું, માની લેજો. આયા હોત તો અગિયાર લાખ, આ તો ઘરના ગયા.
આ તો ઘરના ગયા હો અત્યારે.
તો આમ ખરેખર આમ એવું થાય ખરું કે ત્રણસો રૂપિયામાં ખરેખર અગિયાર લાખ રૂપિયા જે છે એ ન મળે? આપણે ખોટા લાલચમાં છીએ એમ.
આપણા લાલચમાં ખોટા છે.
શું લોકોને અપીલ કરશો? તમે તો છેતરાયા હો.
હવે બીજા બધાને એમ કહી કે આમાં છેતરાવાનું બંધ કરો, હવે આમાં ન લેવાય.
તમારે શું ઇનામ લાગ્યું? નામ કહેજો પેલા.
મારું નામ ગામ સરંભડા રતાભાઈ ભરવાડ. મારો ભત્રીજો રાજકોટ રહે છે અને કારખાનામાં કામ કરે છે. એને બસો ને નવ્વાણું રૂપિયાની ટિકિટ લાગી હતી. હવે ટિકિટમાં એવું હતું, કોઈ લાલચ કે આ તે કંઈ હોતું નથી. સનાતન ધર્મમાં આપણે હિન્દુ ધર્મને માનીએ છીએ, એટલે હિન્દુ ધર્મમાં એવું હોય કે કોઈ મંદિરના નામે કે કોઈ ફાળો કે ગૌશા ગૌશાળાના નામે થતું હોય તો આપણે આર્થિક રીતે આપતા હોય છે. તો આને
આપણે આર્થિક રીતે તમે કીધું ને આપણે આપતા હોઈએ છીએ, પરંતુ એનો મતલબ તો એ થયો ને કે ધર્મનું નામ પડે એટલે આપણે બધું ભૂલી જઈએ.
હા,
આપણે એ ઓળખી નથી શકતા કે આ લોકો જે છે એ મામાદેવના નામે આપણું કરી જવાના.
આપણે એટલું બધું તો લાંબુ ન વિચાર્યું હોય કે જે આયોજક છે એ પોતે તો આતંકવાદીના રૂપ લઈને બેઠા હોય કે જ્યારે આયોજક કોક વિશ્વ રાજપૂત કરીને છે, માથકનો ભાણો છે ને માથકમાં હાલ રહે છે.
કોણ હે આયોજક? કોણ હે?
હાથ પગ હાથ પગ એ કંઈ નથી.
અને એ નહીં
અને આ ખાસ તો આ મામાદેવનું મંદિર જે છે એ રણછોડગઢના અને કડિયાણાના સીમાડે આવે છે, એને કંઈ લેવા દેવાય નથી.
તો એ તો ભુવા હે ને સોશિયલ મીડિયામાં એ લાખો ફોલોવર છે.
મેં જાણ્યું ભુવા બુવા કોઈ નથી, કોઈ ચાંદલો કર્યો નથી, કોઈ ભુવા બુવા નથી, ચાલુ ગાડીએ ચડી ગયા છે, બરાબર. અને ધર્મના નામ ઉપર આવી રીતના ધૂતી ખાવાનો ધંધો છે. કાયદેસર કડિયાણાની અને રણછોડગઢની જે સીમ છે એના વચ્ચે મંદિર છે. અને કડિયાણાના જે મેં મને એવું જાણવા મળ્યું કે ભરવાડ લોકોએ આ મામાદેવની સ્થાપના કરી છે અને વિશુ ભુવા જે છે એ કોઈએ ચાંદલો બાંદલો કર્યો નથી ને કોઈએ કંઈ નિશાન બિશાન પાડ્યા નથી, ચાલુ ગાડીએ ચડી ગયા છે અને ભુવાના નામ ઉપર આવા નાના મોટા ફ્રોડ કરે છે. અહીંયા અમે ટિકિટ ખોલીને જોઈ તો ચાલીસ હજાર સુધીની ટિકિટો એ લોકોએ વેચેલી છે. ચાલીસ હજારના મારા હિસાબ પ્રમાણે એક કરોડ ને વીસ લાખ રૂપિયા કે પચીસ લાખ રૂપિયા જેવું બજેટ થાય છે. આ અત્યારે હાલમાં એક કરોડ ને વીસ કે પચીસ લાખ રૂપિયાનું ફ્રોડ છે.
હા, એટલે કોઈને ઇનામ કઈ દીધું?
હા, આયોજક કોઈ
મને એવા મેસેજ મળ્યા હતા કોક કોક ને.
કોઈને એક રૂપિયો આપ્યો નથી. જે જે ઇનામ લાગવાવાળા છે, એક ખીતડીના ભાઈ છે, એનો પણ અત્યારે ફોન આવ્યો. ડુંગરપરવાળા ભાઈ આપણી હાજરમાં છે અને એક રણછોડગઢના ભાઈ છે, એને જે સ્માર્ટ ફોન લાગ્યો હતો દોઢ લાખ રૂપિયાની કિંમતનો, એ ભાઈ પણ આ હાજર છે. કોઈને એક રૂપિયો આપ્યો નથી. એ લોકોએ સોળ તારીખના સાંજના એવો વિડીયો બનાવીને મૂક્યો હતો કે અમે પીડી બનાવી છીએ અને જે નામના ડ્રો થયો હતો પંદર તારીખે,
ડ્રો ક્યારે થયો હતો? કેટલા સમય સુધી આ મામા ધણી ગ્રુપ દ્વારા જે આ લકી ડ્રોનું આયોજન કર્યું, કેટલા સમય ટિકિટો વેચી?
એક મહિના અગાઉ ટિકિટનું વિતરણ ચાલુ હતું. એક મહિનાની આસપાસ પંદર તારીખે ડ્રો ચાલુ થયો હતો અને સોળ તારીખે એને એવો વિડીયો પણ બનાવીને વાયરલ કર્યો છે કે અમે પીડીએફ બનાવી છે અને જે ડ્રોના દાતાઓ છે એને અમે પૈસા ઘર સુધી પહોંચાડશું. પણ આજ સાત કે આઠ દિવસ થયા નથી તો એકેય આયોજકનો ફોન કે આ મંદિરે કોઈ નથી અને નથી એકેય ફોન રિસીવ કરતા. આ એક નંબરનું ફ્રોડ જ લાગે છે.
પૈસાની તો રકમ મેહુલભાઈ જે થઈ હોય આપણે એનો હિસાબ નથી કરતા, પણ આપણો તો ઉદ્દેશ અત્યારે એ જ છે કે લોકોની સાથે રહી અને આ જો ફ્રોડ કરીને જે ગયા છે એના આયોજકો જે હોય એને વહેલી તકે ન્યાય મળે અને એની જે જે કંઈ વસ્તુ ભલે એની કદાચ એમની પાસે હજી પૈસા ન હોય તો અમને કંઈ વાંધો નથી, અમારી સામે આવી જાય અને જે આયોજકો જેને કોઈ વસ્તુ જે લાગી છે એમની સામે રૂબરૂ બેસે કે ભાઈ મારી પાસે અમને આ હિસાબ બતાવે કે આ અમારો હિસાબ છે, આટલા પૈસા અમારી પાસે વધ્યા હતા, આટલો ખર્ચો થયો, આટલું આમ થયું, અને હવે અમારી પાસે આટલું છે, તો એનો રસ્તો નીકળે.
ઓકે, આ રીતના ભાઈ ગયા ફરે અને મોબાઈલ સ્વિચ ઓફ રાખીએ નહીં મેળાવે.
તો એ ભાગવું કે મોબાઈલ સ્વિચ ઓફ રાખી કે એ કદાચ ભાગીને કેટલા દિવસ જશે અને કદાચ એ પચીસ ત્રીસ લાખ કે ચાલીસ લાખ લઈ ગયા છે તો એમાંથી એની જિંદગી તો નીકળી નથી જવાની.
હા
અને અમારા તો માટે સારું થયું કે અમારું કે આ ધર્મનું સ્થાન હતું, ડ્રો તો રાજી ખુશીથી થઈ ગયો હતો, હવે એ લોકોને રાય આવવાનું ન રહ્યું. એટલે બીજા કોઈ આ ભવિષ્યમાં કદાચ નાનું મોટું બીજું કંઈ કાર્ય કરે તો એમાંથી અમારો છુટકારો થઈ ગયો જગ્યાનો.
હા
અને અમારા ગ્રુપના છોકરા બધા નાના મોટા મહેનત કરીને મંદિરની બધી સેટલ, આજુબાજુના ગામના અમારા કડિયાણાવાળા બધા જે કંઈ છોકરાઓ બધા હોય છે અહીંયા નાનું મોટું સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. અને આ લોકો આવ્યા એટલે આપણે એવું થયું સેલિબ્રિટી છે અંશુ રાજપૂત કે ભાઈ અહીંયા એક નાનું મોટું સેવા કરવા આવતા હતા, આપણને એમ થયું કે ભાઈ આયોજન કરતા આપણે એને સાથ સહકાર થોડોક આપીએ એમ કે મંદિર મામાનું મંદિરનું નિર્માણ થતું હોય તો આપણને કંઈ વાંધો ન હોય, પણ હવે આવી ચીટિંગ કરી જાય તો યોગ્ય વાત નથી.
હા બરોબર. એટલે મામાના નામે મામા બનાવી ગયા એવું થયું.
મામા ના નામે મામા બનાવી જાય. યસ.
ઓકે, તેની સાથે મિત્રો આપણે એ એક પણ જોઈ જુઓ, મામા ધણી યુવા ગૃહ ગ્રુપ દ્વારા આયોજિત આ લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર ગામોના સીમાડાવાળા મામાદેવના નવનિર્માણ મંદિરના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરેલ છે અને ગરીબ દીકરીઓના લગ્ન માટે થઈ અને કહેતા હતા કે મામાદેવનું મંદિર બનાવશું ને ગરીબ દીકરીઓને પરણાવશું, આમાં જે કંઈ નફો મળે એ. એટલે લોકો પણ એની લાલચમાં આવી ગયા અને લોકોને પણ એવું થયું કે વાંધો નહીં, ટિકિટું લેવાય, ત્રણસો ભલે જાતા હોય, જો કંઈ ન લાગે તો કોઈ વાંધો નથી. આયોજક છે વિશુભા રાજપૂત, મેહુલભાઈ આચાર્ય અને કૃપાલસિંહ પરમાર.